પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. 9 ફેબ્રુઆરીએ લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષા શંકાના દાયરામાં છે. આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબ ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાથી સવાલ ઉઠી રહ્યા છે અને આજે ચારે પેપર સેટના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાથી કૌભાંડ થયાની આશંકા છે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીને પરીક્ષાની જવાબદારી છે તે સોંપવામાં આવી હતી. આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડ થયાની શક્યતા છે. પેપર સેટ બદલાય તો વિકલ્પ અને નંબર પણ બદલાતો હોય છે.
વ્યવસ્થા છે તેનેથી અલગ ચાતરીને સરકારના આરોગ્ય ખાતાએ, જેનું કામ છે ખાતાનું, એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાની લઈને એ ખાતા દ્વારા આ 1903 જેટલી સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષાનું જીટીયુને જવાબદારી સોંપી હતી. પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ જ દેખાય છે કે એબીસીડી એબીસીડી એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે. સરકારમાં પેલા ગોઠવણ એ પ્રકારની હતી. અગાઉની 24 જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે. આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવેલો. તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની 1903 જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે. કમનસીબે ભૂતકાળના બનાવોમાં 24 કરતા વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા, પુરાવા સાથે આવ્યું. ભાજપની સરકારના મળતિયા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા. પોતાના મળતિયાને આરએસએસ ભાજપના માણસને પાટલા બારને ઘુસાવવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી. મેરિટમાં ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી.
ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ ABCD નો ખેલ કોના લાભાર્થે કરવામાં આવ્યો હતો, કેટલા લોકોની ગોઠવણ માટે હતો. આપણે તાજેતરમાં જ હમણાં ખ્યાતિકાંડ જોયું છે અને નર્સિંગ સ્ટાફ એ ડોક્ટર જેટલો જ મહત્વનો, એટલા માટે કે ડોક્ટર કરતા પણ વધુ સમય નર્સિંગ સ્ટાફ દર્દી સાથે રહેતો હોય છે. ત્યારે આરોગ્ય સેવાની મહત્વની જગ્યામાં જો ગેરરીતિ અને ગોલમાલથી જ જો ભરતી થવાની હોય તો મને એમ લાગે છે કે માત્ર ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી, પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
પરીક્ષા રદ થવી જોઈએ, કારણ કે આટલી મોટી ગેરરીતિ એક સાથે ABCD નો ક્રમાંક હોય તો ક્યાંક ગોઠવણ થઈ રીતે આક્ષેપ કરો તો પરીક્ષા રદ થવી જોઈએ, નવસરથી પરીક્ષા લેવાવી જોઈએ.
પ્રથમ દ્રષ્ટિએ આ ABCD ની સુનિયોજિત ગોઠવણ દેખાય છે. કોઈ પણ સમજી શકે, ચારે ચાર સીટના પેપરોમાં ABCD ABCD ABCD, એટલે સુનિયોજિત રીતે આ સમગ્ર વ્યવસ્થામાં ભાજપા સરકારની કરમ કુંડલી જે રીતની છે, ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળાની ઓળખ, એના કારણે આ પણ એક કૌભાંડ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સંદેહ વ્યક્ત કરું છું. સરકારને વિનંતી છે કે સરકાર લીપાથોપી ન કરે અને કૌભાંડ કરનારા તત્વોને ખુલ્લા પાડે અને જાહેર પરીક્ષા વ્યવસ્થાની વિશ્વસનીયતા ટકાવવા માટે સરકાર સામેથી આવે તો જ ગુજરાતમાં યુવાનો મહેનત કરીને જે પોતાનું ભવિષ્ય બનાવવા માંગે છે તે લોકો આરોગ્ય સેવામાં પોતાને તક મળશે અને આનંદ અનુભવશે. નિસારિયા.
બિલકુલ, તો જે પ્રકારે હવે રાજ્યમાં વધુ એક પરીક્ષામાં કૌભાંડની આશંકા છે તે સેવાઈ રહી છે. રાજ્ય સરકાર આ મુદ્દે તપાસ કરાવે તેવી કોંગ્રેસે માંગ કરી છે અને અનેક આરોપો છે તે લગાવવામાં આવ્યા છે. પરીક્ષામાં વિશ્વાસ ઉભો થાય તે જોવાની જવાબદારી સરકારની છે, પરંતુ ફરી એક વખત પરીક્ષામાં કૌભાંડ થયો હોય તેવી આ સમગ્ર આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. 9 ફેબ્રુઆરીએ લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષા હવે શંકાના દાયરામાં આવી છે, એટલે કે ફરી એક વખત હજારો એ યુવક યુવતીઓએ જે પરીક્ષા આપી છે તે લોકોના સપના રોડાય તે પ્રકારની પણ આ વિગતો કહી શકાય. આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબ ક્રમબદ્ધ જોવા મળ્યા.